છોટા ભીમ બંદૂક પિસ્તોલ એરોપ્લેન ટ્રેન ગુબ્બારા कार ડોલ ઢીંગલી બ્રાન્ડની તેમજ ચાઇનીઝ પિચકારીઓ બાળકોમાં આકર્ષણ જમાવી દીધું છે ખેડા જિલ્લામાં રંગોત્સવ પર્વ હોળી ધૂળેટીને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે ત્યારે બજારોમાં હોળી પર્વને આવકારતા હોળી ગીતોની રમઝટ બોલાવતા રાજસ્થાની પરિવારોની સરગમ ઢોલ સાથે અવરજવર કેસોડાના ફૂલ આંબાના મહોર કાચા ધાન્યો સમીધાનોનું હોળીમાં હોમવા માટે વેચાણ થઈ રહ્યું છે ત્યારે રંગોત્સવ પર્વ દરમિયાન હોલિકા દહનમાં હોમ કરવા માટેના ધાર્મિક મહાત્મ્ય શિયાળુ ઋતુ દરમિયાન શરીરમાં સંચિત થયેલો કફ ગ્રીષ્મના આકરા તાપમાં નિયંત્રિત કરવા માટે આયુર્વેદિક દ્રષ્ટિએ ગુણમાં શુષ્ક ગણાતા ધાણી મમરા ખજૂર ચણા હારડા અને ઘઉં મેદાની સેવો આરોગવાનું વિશેષ મહત્ત્વ હોવા ઉપરાંત ધૂળેટી પર્વને લઈને અબીલ ગુલાલ કેસુડા જળ ગુલાબ જળ શહેરી ગ્રામ્ય વિસ્તારોના બજારોમાં હોળી પર્વ સંલગ્ન ચીજવસ્તુઓનું માર્કેટ પણ જામ્યું છે